વિનામૂલ્ય અમૂલ્ય સેવા નામની સંસ્થા ચલાવતા નટુભાઈ Patel આમીર ખાનના આગામી TV Show Satyamev જયતેમાં ચમકશે. કેન્દ્ર સરકારના નિવૃત્ત કર્મચારી નટુભાઈ પટેલે 2001માં આ સંસ્થાની સ્થાપના કરી હતી. આ સંસ્થા થકી તેમણે એકલવાયુ જીવન જીવતા અનેક સિનિયર સિટીઝન્સને સમૂહ જીવનનું નવું પ્લેટફોર્મ પૂરું પાડ્યું. નટુભાઈએ નવેમ્બર 2011માં ભારતમાં પહેલી જ વાર સિનિયર સિટીઝન્સ માટે લિવ ઇન રિલેશનશીપ માટે સંમેલન યોજ્યું હતું, જેની નોંધ આમીર ખાને લીધી. આમીર ખાનના યુનિટના લોકોએ આ સંમેલનનું કવરેજ કર્યું હતું, જેના થકી નટુભાઈને આમિરના શોમાં સ્થાન મળ્યું.
જે મારી વિનામૂલ્ય અમૂલ્ય જે સેવા છે એ વૃદ્ધો માટેનો હું પસંદગી મેળાનું આયોજન કરું છું અને એમના લગ્ન કરાવી આપું છું. એ 2001થી મેં શરૂ કરેલું છે. એ કુદરતે પ્રેરણા મળી કે મારે જેને પોતાના જીવનસાથી ગુમાવ્યા છે તો એના માટે મારે કંઈક કરવું જોઈએ. તો મને આ મેરેજ બ્યુરોમાં ઇન્ટરેસ્ટ હતો, એટલે મેં જે પોતાના જીવનસાથી ગુમાવ્યા હોય એના માટે મેં મેરેજ બ્યુરો શરૂ કર્યો.
24 એપ્રિલના રોજ આમિરે નટુભાઈ તથા તેમના પત્ની શીલાબહેનને મુંબઈ શૂટિંગ માટે બોલાવ્યા હતા. જો કે પગમાં ઈજાના કારણે શીલાબહેન મુંબઈ નહોતા જઈ શક્યા, પરંતુ નટુભાઈએ એક દિવસ આમીર ખાન સાથે વિતાવ્યો હતો. મુંબઈના યશરાજ સ્ટુડિયોમાં શૂટિંગ કરાયું હતું.
Satyamev જયતેનો જે Episode હતો એમાં આમીર ખાન તરફથી અમને આમંત્રણ હતું. ખરેખર એ ખૂબ જ સરળ અને ઉમદા વ્યક્તિ છે, જે દેશ માટે એને લાગ્યું કે સિનિયર સિટીઝન કંઈક વર્ગ તરછોડાયેલો છે, એના ઉપર જ આખું હાઇલાઇટ એને કર્યું છે કે જે કયા લોકોને શું મુશ્કેલી પડે છે, એનું સોલ્યુશન શું છે.
નટુભાઈ પાસે આજે યુવાનોથી માંડી ત્યક્તા અને વિધુર જેવા 16,000થી વધારે લોકોના બાયોડેટા છે. તેઓ 1000થી વધારે લોકોના લગ્ન કરાવી ચૂક્યા છે. તેમના થકી 11 જેટલા senior citizen couple live in રિલેશનશીપમાં જીવે છે. આમીર સાથે તેમણે વિતાવેલો સમય તેમના જીવન માટે અમૂલ્ય સંભારણું બની ગયું છે. કેમેરામેન ભાર્ગવ ચાવડા સાથે Gaurav Patel, VTV, અમદાવાદ.